ચીમનાબાઈ ચોકડી પાસે ડમ્ફરે યુવાનને કચડી નાખતા કમકમાટી ભર્યું મોત. ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે સાત કલાકે મળતી માહિતી મુજબ ગઈકાલે રાત્રે સાડા આઠથી નવ વાગ્યા આસપાસ સતલાસણા તરફથી આવી રહેલા એક ડમ્ફરે ખેરાલુના કાદરપુર ચીમનાબાઈ ચોકડી નજીક એક યુવાનને અડફેટે લઈ કચડી નાખતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થવા પામ્યું હતું. અકસ્માત એટલો ભયંકર હતો કે યુવકની ઓળખ થઈ શકે એવી હાલત પણ બચી ન હતી. માથા ઉપર ટાયર ફરી વળતા યુવકની ઓળખ કરવી મુશ્કેલ બની હતી. અકસ્માત સર્જ્યા બાદ ચાલક ડમ્ફર મૂકીને ફરાર થયો હોવાનું જાણવા મળ્યું હતું. ચાલુ વરસાદે અકસ્માતની ઘટનાથી એકસો આઠ અને ખેરાલુ પોલીસ ઘટના સ્થળે દોડી ગયા હતા અને પોલીસે પંચનામું કરી યુવકની ઓળખ માટે તપાસની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.